સુંઢીયા ગામે બે યુવતીઓએ બનાવી શ્રીરામની વિશાળ રંગોલી. ત્રણ દિવસની મહેનત બાદ તૈયાર થઈ ભગવાનની રંગોળી. આજરોજ તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસને સવારે વડનગર તાલુકાના સુંઢીયા ગામે જીયા જાદવ અને વિભા જાદવ નામની યુવતીઓ દ્વારા ત્રણ દિવસની મહેનત બાદ ભગવાન શ્રી રામની વિશાળ રંગોળીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં બંને યુવતીઓને તેના મોટા પપ્પા અરુણભાઈ જાદવ અને વડનગર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ ભારતીબેન પટેલનો ભરપૂર સહયોગ મળ્યો છે. સુંઢીયા ગામના રામજી મંદિર પાસે વિશાળ રંગોળીનું નિર્માણ કરતા સુંઢીયા ગામના લોકો તેને જોવા ઉમટી રહ્યા છે અને બંને યુવતીઓની કળાના વખાણ પણ કરી રહ્યા છે. ત્યારે આવો જોઈએ બંને યુવતીઓએ શું કહ્યું.
શું નામ તમારું?
જાદવ વિભાબેન.
તો અહીંયા જે ભગવાન રામની રંગોળી નિમિત્તે પ્રતિમાનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં તમે પણ સહયોગ આપ્યો, શું કહેશો?
હા, જે દેશની અંદર જે રામ પ્રતિષ્ઠાનું જે આયોજન ચાલી રહ્યું છે અત્યારે, એ નિમિત્તે અમારા તાલુકા પ્રમુખ શ્રી ભારતીબેન અમે અને મોટા બાપાના પ્રેરણાથી અમે એક રંગોલીનું આયોજન કર્યું છે. આ રંગોલી ત્રીસ બાય સાડા દસ ફૂટની અંતરની અંદર એ બનાવી છે. મોટા બાપાના પ્રોત્સાહન આપવા માટે અને એમને સપોર્ટ કરવા માટે અમે પણ એમની સાથે બે દિવસ સરસ તૈયારી કરી અને એક આ રંગોલીનું આયોજન કર્યું છે અને એમને સપોર્ટ કરવાથી અમને ખૂબ આનંદ થયો છે અને એનો મને ખૂબ જ ઉત્સાહ છે. અને મેં આ રંગોલી પ્રથમવાર જ અહીંયા બનાવી છે, એ બદલ એમને હું પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મને આ કામ કરવા માટે પ્રોત્સાહિત કરી છે.
દસ બાય ત્રીસની અહીંયા જે રંગોળીનું અ, તમે નિર્માણ કર્યું અને કેટલા દિવસ લાગ્યા બનાવવામાં અને કેટલી મહેનત લાગી? અને કેટલો રંગ આશરે ગયો?
આ રંગોલી બનાવવા માટે અમને પૂરા ત્રણ દિવસ લાગ્યા છે. એક દિવસ માટે અમારા મોટા બાપાએ એમનું ડ્રોઈંગ કર્યું અને બે દિવસ અમને આ રંગો પૂરતા થયો છે. આની અંદર એકસો દસ કિલો રંગોનો ઉપયોગ થયો છે.
શું નામ તમારું?
મારું નામ જાદવ અરુણભાઈ સોમચંદભાઈ સુંઢિયા.
દાદા, શું કહેશો, અહીંયા જે ભગવાન રામચંદ્રની જે રંગોળીની પ્રતિમા ઊભી કરવામાં આવી છે, એ વિશે શું કહેશો?
દેશની અંદર જ્યારે બાવીસ તારીખે ધાર્મિક રામચંદ્ર ભગવાનની જે પ્રતિષ્ઠા થઈ રહેવાની છે, એનો ઉત્સવ આખા ભારતની અંદર ઉજવાઈ રહ્યો છે. એ અનુસંધાન મેં અમને પણ સુંઢિયાના વડનગર તાલુકાના પ્રમુખ શ્રી ભારતીબેન પટેલને મને રજૂઆત કરી કે અરુણભાઈ, દેશની અંદર આટલો માહોલ છે તો આપણે ગામની અંદર કંઈ નવીનતા કંઈક કરી બતાવીએ, જેથી કરીને આપણને ખૂબ આનંદમાં ઉત્સાહનો આપણે ભાગીદાર થઈએ. ત્યારે અમે બંનેને મળીને એક રામચંદ્ર ભગવાનની રંગોળી પૂરીને રોડ ઉપર અમે રંગોળી પૂરીને ભગવાનની પ્રતિમા બનાવવાનો વિચાર કર્યો અને અમારી સાથે બે મારી ભત્રીજી, મારી બે દીકરીએ રંગોળી પૂરી છે. હું પોતે આર્ટિસ્ટ છું. મેં ચિત્ર ભગવાનનું બનાવ્યું અને આ રંગોળીનું મેં એ ચિત્રનું કામ પૂરું કર્યું છે. આ રંગોળી પૂરવાની અંદર એકસો ને દસ કિલો રંગોળીનો કલરનો મેં ઉપયોગ કર્યો છે, જ્યારે એની લંબાઈ પહોળાઈ ત્રીસ બાય દસ સાઈઝની અમે મોટું પોસ્ટર બનાવ્યું છે.
આટલી મોટી પ્રતિમા જે તમે જે આર્ટ્સ કરી રહ્યા છો એ સૌ પ્રથમવાર બનાવી કે પહેલા પણ તમે આવું કોઈ રંગોળીનું નિર્માણ કરી ચૂક્યા છો?
હું તો પોતે આર્ટિસ્ટનું કામ જ કરતો હતો, મારો અનુભવ હતો, પણ જીવનની અંદર પહેલી જ વખત મેં આ રંગોળી પૂરવાનું મેં કામ કર્યું છે. એ રામચંદ્ર ભગવાનના એક વિશ્વાસ ઉપર મૂકીને મેં આ રંગોળી પૂરવાનું કામ કર્યું અને મારી બંને દીકરીઓને જબરજસ્ત મને સહયોગ આપ્યો અને તાલુકા પંચાયતના પ્રમુખ ભારતીબેને મને બહુ પ્રોત્સાહિત કર્યો, એમાં મને બહુ આનંદ થયો છે.